ખેડા જિલ્લા સહકારી સંઘની ચૂંટણીમાં કેસરિયો લહેરાયો. અગાઉ 8 બેઠકો બિનહરીફ બનતા 13 બેઠકોમાંથી 5 બેઠકો પર યોજાઈ હતી ચૂંટણી. ધારાસભ્ય રાજેશ ઝાલા જિલ્લા કમલમ ખાતે પ્રેસને સંબોધન કર્યું હતું. માતર, નડિયાદ, કઠલાલ, મહુધા અને કપડવંજમાં બેઠક યોજાઈ હતી. સંઘની કુલ 13 બેઠકો પૈકી ભાજપને 10 અને કોંગ્રેસને મળી 3 બેઠકો. ખેડા જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે કપડવંજના ધારાસભ્ય રાજેશ ઝાલાએ કઠલાલના ઉમેદવાર ગોપાલભાઈ, મહુધાના અર્જુનસિંહને શુભકામના પાઠવી. Bureau report, Trushal Pandya.
ખેડા જિલ્લા સહકારી સંઘની ચૂંટણી શું પરિણામ આવ્યું અને કેવી રીતે આવ્યું, શું કહેશો?
ખેડા જિલ્લા સહકારી સંઘની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની અમારી સરકારની વાત કરીએ તો દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ અને અમારા પ્રદેશ પ્રમુખ CR Patil સાહેબ અને અજયભાઈ બ્રહ્મભટ્ટના નેતૃત્વમાં આજે ખેડા જિલ્લા સહકારી સંઘની ચૂંટણીનું પરિણામ હતું, ત્યારે 13માંથી 10 સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત વિજય થયો છે. 3 સીટ અમે સામાન્ય માર્જિનથી હાર્યા છીએ. ક્યાંક ને ક્યાંક આવનારા સમયમાં એ સીટ હારવા પાછળનું કારણ પણ સંશોધન કરીને એના ઉપર પણ અમે ફરી ક્યાંક કચાશ ના રહી જાય માટે પૂરેપૂરો પ્રયત્ન કરીશું અને ખેડા જિલ્લાના તમામ સહકારના મતદારોનો પણ આભાર માનીશ કે મોદી સાહેબના એક નારો કે સહકારથી સમૃદ્ધિને આજે સાર્થક કરીને ખેડા જિલ્લાની અંદર ખેડા જિલ્લા સહકારી સંઘની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત ભગવો લહેરાવા બદલ હું તમામનો હૃદયથી આભાર માનું છું.
કઠલાલની બેઠક પર રસપ્રદ પરિણામ આવ્યું, શું કહેશો?
કઠલાલની બેઠક ઉપર રસપ્રદ પરિણામ આવ્યું. કઠલાલની બેઠક પર બંને ઉમેદવારોને 15-15 મત અને ત્રીજા ઉમેદવારને 3 મત મળ્યા, પરંતુ ચિઠ્ઠીની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનો વિજય થયો છે. ત્યારે કઠલાલના સહકારી આગેવાનો અને સહકાર ક્ષેત્રે જોડાયેલા તમામનો હું હૃદયથી આભાર માનું છું, મતદારોનો પણ આભાર માનું છું અને ક્યાંક ને ક્યાંક ત્યાં પણ થોડી ઘણી કચાશ અમારી હશે તો આવનારા સમયમાં એનો પણ અભ્યાસ કરી અને એ પણ ફરીથી એના ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવશે.
Okay.